નમસ્કાર દર્શક મિત્રો, ચક્રવાત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું યોગેશ રંગપડિયા. કચ્છમાં જે રોડ રસ્તાની હાલત ખસ્તા થઈ ગઈ છે, ખૂબ ખરાબ હાલતમાં રોડ છે, જેને લઈને જે કચ્છનું ટ્રાન્સપોર્ટ એસોસિએશન જે છે તેમના દ્વારા અચોક્કસ મુદતની હડતાલ પાડવામાં આવી છે અને એ હડતાલમાં 3500થી વધુ ટ્રક જોડાયા છે અને 35,000થી વધુ ટ્રકો અત્યારે પૈડા થંભી ગયા છે. જે ગઈકાલે સવારથી આ એસોસિએશન દ્વારા કચ્છથી જે ટ્રકો આવતા હોય છે એ તમામ ટ્રક હાલ કચ્છ સામખિયાળી સુધી રોકાઈ ગયા છે. 24 કલાકથી વધુ સમય વીતી ગયો છે, છતાં પણ હજી જે તેમનો મુદ્દો છે, સારો રોડ નહીં તો ટોલ નહીં, ‘નો રોડ, નો ટોલ’, આ સ્લોગન સાથે એમણે અચોક્કસ મુદતની હડતાલ કરી છે અને એમાં જે ટ્રકો 35,000થી જોડાયા છે, અનેક ટ્રક એસોસિએશનમાં જે જોડાયેલા હોય એ ટ્રાન્સપોર્ટરો જોડાયા છે. માંગ એની વ્યાજબી છે, રોડ સારા નથી, જેથી કરી સારા રોડ બને અને સારા રોડ નહીં બને તો ટોલ આપવામાં આવશે નહીં, એ પ્રકારની વાતને લઈને અત્યારે હડતાલ ઉપર ઉતરી ગયા છે. ખાસ કરીને વાત અત્યારે કરવી છે મોરબીની. મોરબી સિરામિક નગરી છે, સિરામિકના અનેક હજારો ફેક્ટરીઓ આવેલી છે. ત્યારે તેમાં એ સિરામિકમાં એ ઇન્ડસ્ટ્રીઝમાં ઘણા બધા પાવડર, માટી, કોલસો તેમજ જે ગેસ છે એ પરિવહનમાં ટ્રકનો ઉપયોગ થતો હોય છે. ત્યારે એ ટ્રક અત્યારે જે એ કચ્છથી લઈ અને સામખિયાળી અને મોરબી હાઈવે પર અત્યારે અટવાયેલા પડ્યા છે, તેને લઈને જે સ્થિતિ છે એની આપણે વાત કરીશું. અને આપણી સાથે અત્યારે જોડાયા છે મોરબી સિરામિકમાં જે વોલ ટાઇલ્સ છે તેમના એસોસિએશનના પ્રમુખ હરેશભાઈ બોપલિયા. જી હરેશભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્કાર.
હાલ જે ટ્રક ટ્રાન્સપોર્ટની કચ્છમાં હડતાલ ચાલી રહી છે, 35,000થી વધુ ટ્રક્સ જોડાયા છે અને એમાં મોરબી સિરામિકના પણ ઘણા બધા વાહન જે તેમાં ફસાયેલા હોય, જે માલ સામાન લઈને આવતા હોય, તો કઈ પ્રકારની અત્યારે સ્થિતિ?
હાલની પરિસ્થિતિની જો આપણે વાત કરવા જઈએ તો મોરબી વિશ્વમાં સિરામિકના પ્રોડક્શનમાં ખૂબ ફેમસ છે અને બીજા નંબરનું પ્રોડક્શન આપણે ધરાવીએ છીએ આખા વિશ્વમાં. તો અત્યારે જે 8 નંબર હાઈવે, એટલે ટૂંકમાં અત્યારે 27 નંબરનો હાઈવે કહેવાય છે, તે હાઈવે ઉપર અત્યારે કચ્છ અને ગાંધીધામ એસોસિએશન, ટ્રક એસોસિએશન દ્વારા હડતાલ પાડવામાં આવી છે. એની અંદર અમારા જે સિરામિકની અંદર રો મટીરિયલ તરીકે વપરાતું અમુક માટી છે, ત્યાર પછી કોલસો છે, આ ઉપરાંત ગેસના ટેન્કર, કેમ કે ગેસ ટેન્કરની જો અછત ઊભી થાય તો અમારી કંપની ચાલી જ ન શકે.
અમે જે પ્રમાણે ઉદ્યોગમાં અમારે વાત થઈ એમાંથી અમને જે જાણવા મળતી વિગત પ્રમાણે આજ સાંજ સુધી ચાલી શકે તેટલો પ્રોપેનનો જથ્થો દરેક ઉદ્યોગ પાસે અવેલેબલ છે. જો સાંજ સુધીમાં ટેન્કરની સપ્લાય શરૂ ન થાય કે અન્ય જે કોલસાની જે આવક છે એ કોલસા જો કંપની ઉપર પહોંચે નહીં તો અમારે ઉદ્યોગ ફરજિયાત બંધ કરવા પડે. અને મોરબી સિરામિકની વાત કરીએ તો આશરે 3 લાખથી વધુ અમારે અહીંયા કણે લેબર કામ કરી રહ્યા છે. તો જો કંપની બંધ કરવી પડે તો આપણે સ્વાભાવિક છે કે રોજીરોટીનો સીધો પ્રશ્ન ઊભો થાય અને કંપની બંધ કરવાની સ્થિતિનું નિર્માણ થાય એવું અત્યારે અમને લાગી રહ્યું છે.
ખાસ કરીને જે પ્રોપેન ગેસ છે એના ટેન્કર્સ ઘણા બધા રસ્તામાં હાઈવે પર અત્યારે અટવાયેલા છે, તો ખાસ કરીને મોરબીમાં કેટલી સિરામિક ઇન્ડસ્ટ્રીઝને જો પ્રોપેન આજ સાંજ સુધીમાં ન મળે તો ઇફેક્ટ થઈ શકે?
અમારે જે પ્રમાણે કંપનીમાં વાત થઈ એની અંદર જોવા જઈએ તો આશરે 500 કંપની એવી છે કે જે પ્રોપેન ટેન્કનો ઉપયોગ કરે છે. તો આ ટેન્કરો આશરે અત્યારે 200 કંપની એવી છે કે જેની પાસે આજ સાંજ સુધીનો જથ્થો ઉપલબ્ધ છે. સાંજ સુધીમાં જો સપ્લાય શરૂ ન થાય તો ફરજિયાત આ 200 કંપની બંધ કરવી પડે.
ખાસ કરીને રોડની પણ વાત છે, ખરાબ રોડ છે. મોરબી એસોસિએશન સિરામિકે પણ રોડ રસ્તાને લઈને હમણાં આવેદન આપ્યું હતું, એ વિશે આપ શું કહેશો?
હમણાં તાજેતરમાં આશરે લગભગ 15 દિવસ પહેલાં ટ્રાન્સપોર્ટ એસોસિએશનમાંથી અમને ફોન આવેલો હતો કે ભાઈ, અત્યારે જે રોડની હાલત છે 8 નંબર હાઈવે એ ખૂબ જ ખરાબ હાલત છે, કારણ કે અમે જે ટાઇલ્સ લોડિંગ કરી છે, જે ટાઇલ્સ સપ્લાય કરી છે એ માટીની વસ્તુ છે. જો રસ્તા ખરાબ હોય તો ટાઇલ્સમાં બ્રેકેજ આવવાની શક્યતા વધી જાય છે. આમ ઓન એવરેજ 1% જેવું જ બ્રેકેજ આવતું હોય, પણ ખરાબ રસ્તાના હિસાબે 3%થી વધુ બ્રેકેજ આવે છે. એટલે પર ગાડીએ 10,000 કે 15,000ની આજુબાજુમાં વેપારીઓ પૈસાનું ભાડું કાપતા હોય છે ટ્રાન્સપોર્ટવાળાનું. એટલે આ ટ્રાન્સપોર્ટને હડતાલ કરવાનું મેન કારણ એ હતું એનું કે એને જે બ્રેકેજ આવે છે એ ખરાબ રસ્તાના હિસાબે આવે છે. એટલે એની સાથે વાત થઈ ત્યારે અમે નીતિનભાઈ ગડકરીને અમે લેટર લખેલો હતો, કેન્દ્ર સરકારને રજૂઆત પણ કરી હતી કે ટ્રાન્સપોર્ટવાળા હડતાલ કરવા માગે છે, રોડ નહીં તો ટોલ નહીં. એટલે આપણે જે કાંઈ 8 નંબર હાઈવે છે એમાં જે જગ્યાએ રોડ રિપેર કરવાની જરૂર હોય, અમુક જગ્યાએ ગટર છે એનું બુરાણ કરી દીધું છે, દબાણ કરી દીધું છે. જ્યારથી રોડ બન્યો ત્યારથી આજ સુધી ગટરની સફાઈ નથી થઈ, એટલે જે સર્વિસ રોડનું પાણી છે એ મેઇન રોડ ઉપર આવી જાય છે. આ રીતની હાલત અત્યારે જોવા મળે છે. તો આ બાબતનો અમે રજૂઆત પણ કરેલી હતી. એ રજૂઆતને અનુસંધાને અમારા વિનોદભાઈ ચાવડા છે, રૂપાલા સાહેબ છે, કેશ દોશી છે, એ લોકો મળીને સાહેબને પણ મળ્યા હતા. નીતિનભાઈ ગડકરીને આ વિશે રજૂઆત કરેલી હતી. તો અમે એવી આશા રાખી છીએ કે આગામી સમયમાં આ જે રોડનો અમારો પ્રશ્ન છે તે સોલ્વ થઈ જશે.
ખાસ કરીને ટ્રાન્સપોર્ટ એસોસિએશનની જે હડતાલ છે એમની સાથે કોઈ ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખ સાથે કોઈ વાત થઈ હોય કે આ ક્યાં સુધી ચાલશે, આનાથી જે સિરામિકમાં આગામી દિવસોમાં તકલીફ ઊભી થશે, એના વિશે કોઈ વાત થયેલી?
એની સાથે જ્યારે અમારે વાત થઈ તો એનું કહેવાનું એવું થયું કે અત્યારે અમારે કલેક્ટર, નેશનલ હાઈવે ઓથોરિટી સાથે મિટિંગના દોર ચાલુ છે. કેમ કે આ લોકોની માંગણી એવી છે ટ્રાન્સપોર્ટની કે રોડનું રિપેરિંગ શરૂ થશે એટલે હું હડતાલ ખોલી નાખશું, પણ હજી કાંઈ ઠોસ માહિતી મળી નથી અને મિટિંગના દોર ચાલુ છે.
તો ખાસ કરીને મોરબી સિરામિક ઇન્ડસ્ટ્રીઝમાં વધુ પડતા જે ટ્રક્સો ચાલતા હોય છે, તમામ એ ટાઇલ્સ લઈ જવા માટે કે ટાઇલ્સ બનાવવા માટેનું જે રો મટીરિયલ્સ હોય છે, એમાં ખાસ કરીને ટાઇલ્સ અત્યારે પ્રોપેન ગેસથી ઘણા બધા ઇન્ડસ્ટ્રીઝ બનાવતી હોય છે. તો જો આજે સાંજ સુધી ચાલે એટલો, જે રીતે પ્રમુખ સાહેબે કીધું એ મુજબ સાંજ સુધી ચાલે એટલો ઘણી બધી ફેક્ટરી પાસે અત્યારે પ્રોપેન અવેલેબલ છે, પરંતુ જો આવતીકાલ સુધીમાં એ પ્રોપેન ગેસ રેગ્યુલર મળશે નહીં તો ઇન્ડસ્ટ્રીઝ ઝોને મોટું નુકસાન ઉઠાવવાનો વારો આવશે અને જે મજૂરો છે તેમને પણ અત્યારે રોજીરોટી ઉપર પણ આ જે ટ્રાન્સપોર્ટની હડતાલ છે એની અસર ચોક્કસથી મોરબીમાં પણ વર્તાશે.